Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
દેશમાં સૌથી મોટું ભૌગોલિક ક્ષેત્રફળ ધરાવતા કચ્છ જિલ્લાની સૌથી મોટી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભા યોજાઈ, જેમાં સત્તા પક્ષ અને વિપક્ષના સભ્યો હાજર રહ્યા હતા. ચૂંટાયેલા પ્રતિનિધિઓએ બહુમતીથી પંદરમાં નાણાપંચ અંતર્ગત વિકાસ કાર્યોને બહાલી આપવામાં આવી. પ્રશ્નોત્તરી કાળ દરમિયાન વિવિધ પડતર પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેના જિલ્લા વિકાસ અધિકારીએ જવાબો આપ્યા હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કચ્છના વિકાસની અવિરત રાખવા કોઈ કચાસ રાખવામાં નહીં આવે. જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ દ્વારા સામાન્ય સભાની કાર્યવાહીને બહાલી આપવામાં આવી હતી. વિપક્ષના સભ્યો દ્વારા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાં એનિમલ એમ્બ્યુલન્સ, રોડની સુવિધા અંગે પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. વિવિધ માળખાકીય સુવિધા અને વિકાસલક્ષી કામો અવિરત જારી રાખવાની નેમ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ વ્યક્ત કરી હતી.
આજની સામાન્ય સભામાં વિરોધ પક્ષ અને સત્તા પક્ષના જે પણ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે એમાં લગભગ સોએ સો ટકા પ્રશ્નના જવાબ ડીડીઓ શ્રી દ્વારા તૈયાર કરી એમને નકલ દ્વારા પણ આપે આપવામાં આવ્યા અને સામાન્ય સભામાં પણ એનો જવાબ આપવામાં આવ્યો. ટોટલ કુલ પ્રશ્ન ચાલીસથી ઉપર હતા. આપણે એક કલાકની અંદરમાં પાંત્રીસ જેવા પ્રશ્ન લેવામાં આવ્યા અને બધાના જવાબ ડીડીઓ દ્વારા લેખિત અને મૌખિક આપવામાં આવ્યા. નહીં પણ લગભગ નાઇન્ટી નાઇન પર્સન્ટ તો જે પ્રશ્ન પૂછાણા હોય એના કામ અમે એના પ્રશ્નના જવાબ પણ આપ્યા અને પેન્ડિંગ હોય એના કામ હલ પણ થઈ ગયા હોય. આજની સામાન્ય સભામાં ટોટલ કુલ ગ્રાન્ટ અગિયાર કરોડ પિસ્તાલીસ લાખ ચોરાણું હજાર એકસો ને ચાલીસની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી, જેમાં ટાઈડ અને અનટાઈડ પાણીની અંદર ત્રણ ત્રણ કરોડ તેતાલીસ લાખ ઇઠોતેર હજાર બસો બેતાલીસ, સફાઈમાં ત્રણ કરોડ તેતાલીસ લાખ ઇઠોતેર હજાર બસો બેતાલીસ, કુલ ટોટલ મિલાવી છ કરોડ સિત્યાસી લાખ છપ્પન હજાર ચારસો ને ત્ર્યાસી અને કુલ અનટાઈડની ચાર કરોડ અઠ્ઠાવન લાખ સાડત્રીસ હજાર છસો ને છપ્પન, ટોટલ અગિયાર કરોડ પિસ્તાલીસ લાખ ચોરાણું હજાર એકસો ને ચાલીસ. કચ્છના ગ્રામ ગ્રામને ગામ ગ્રામ પંચાયતનો ગામનો વિકાસ થાય જેના કારણોસર જિલ્લા પંચાયતના બહુ સદસ્ય સૌ સદસ્ય જિલ્લા પંચાયતના સૌ હોદ્દેદારો હોદ્દેદારો સાથે મળી અને ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી. જિલ્લા પંચાયતમાં પહેલી જ બેઠકની અંદર મને પ્રમુખ સ્થાન મળ્યું ત્યારે જ મેં કીધું હતું કે સત્તા પક્ષને વિપક્ષ આ ભૂલી આપણા કચ્છના જે પણ પ્રશ્ન છે એ પ્રશ્ન આવે, ખુલ્લા દિલથી પ્રશ્ન આવે અને ખુલ્લા દિલથી પ્રશ્ન હલ થાય એનું જ આપણું મેન મહત્ત્વ છે. બધા સદસ્યોને સાથે રાખી ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી બધા સાથે મળી જે પણ પ્રશ્ન છે એ હલ કરવા અમે પ્રતિબદ્ધ છીએ.
Special report, Kabir news, Kutch.